નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 22 ડિસેમ્બર 2025ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ કપાસની બજારમાં એક માર્કેટ યાર્ડમાં 1611 રૂપિયા સુધી બજાર જોવા મળી રહી છે. બાકી મિત્રો, એવરેજ બજાર 1500થી લઈને 1600ની વચ્ચે જોવા મળી રહી છે. સામાન્ય તેજી તમામ માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહી છે 10થી લઈને 20 રૂપિયા સુધીની. બાકી કોઈ મોટી તેજીની હાલ ખેડૂત ભાઈઓએ રાહ જોવી નહીં. તેમજ રૂગાંસડીના ભાવમાં પણ મિત્રો કોઈ પણ પ્રકારે સુધારો આવે તેવી સંભાવના જણાઈ રહી નથી. એટલે મિત્રો, આ વર્ષે 1600 પ્લસ બજાર જવાની સંભાવના ઓછી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા 1300થી 1511 રૂપિયા, મોરબી 1300થી 1550 રૂપિયા, રાજકોટ 1300થી 1571 રૂપિયા, ખાંભા 1081થી 1509 રૂપિયા, જેતપુર 1148થી 1551 રૂપિયા, સાવરકુંડલા 1150થી 1558 રૂપિયા, સિદ્ધપુર 1350થી 1567 રૂપિયા, હરસોલ 1411થી 1480 રૂપિયા, વિસનગર 1000થી 1588 રૂપિયા, ધ્રોલ 1100થી 1492 રૂપિયા, હળવદ 1000થી 1570 રૂપિયા, આંબલિયાસણ 1351થી 1461 રૂપિયા, વિરમગામ 1085થી 1475 રૂપિયા, બહુચરાજી 1250થી 1450 રૂપિયા, જામજોધપુર 1150થી 1570 રૂપિયા, ચાણસ્મા 1313થી 1493 રૂપિયા, ધ્રાંગધ્રા 1168થી 1490 રૂપિયા, કાલાવડ 1100થી 1580 રૂપિયા, જોટાણા 1346થી 1456 રૂપિયા, અમરેલી 830થી 1581 રૂપિયા, હિંમતનગર 1432થી 1491 રૂપિયા, ભીલડી 1300થી 1300 રૂપિયા, દિયોદર 1300થી 1415 રૂપિયા, હારીજ 1200થી 1455 રૂપિયા, બાબરા 1240થી 1565 રૂપિયા, વાંકાનેર 1150થી 1611 રૂપિયા, અંજાર 1250થી 1550 રૂપિયા, વડાલી 1350થી 1571 રૂપિયા, જામનગર 1000થી 1555 રૂપિયા, થરા 1300થી 1460 રૂપિયા, શિહોરી 1200થી 1400 રૂપિયા, જસદણ 1200થી 1528 રૂપિયા, લખતર 1263થી 1470 રૂપિયા, ઉનાવા 1251થી 1543 રૂપિયા, કડી 1100થી 1500 રૂપિયા, ગોઝારિયા 1240થી 1500 રૂપિયા, કુકરવાડા 1285થી 1551 રૂપિયા, વિજાપુર 1200થી 1506 રૂપિયા, ધારી 966થી 1500 રૂપિયા, બોટાદ 1220થી 1566 રૂપિયા, માણસા 1300થી 1518 રૂપિયા, તળાજા 1100થી 1550 રૂપિયા, પાટણ 1310થી 1570 રૂપિયા, મહુવા 810થી 1519 રૂપિયા અને જામખંભાળિયા 1335થી 1441 રૂપિયા.